આદર્શ ગામ ચોંઢા ખાતે વિનામૂલ્યે આંખ તપાસ શિબિર યોજાઈ. રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી, માલીબા નેત્ર સંકુલના નિષ્ણાંત ડોક્ટરોને તેમની ટીમના સહયોગ દ્વારા વિનામૂલ્યે આંખ તપાસ શિબિરનું આયોજન કરાયું. વાંસદા તાલુકાના છેવાડાનું ગામ આદર્શ ચોંઢા ખાતે રિદ્ધિ સિદ્ધિ આદર્શ ગામ વિકાસ મંડળ દ્વારા તથા રોટરી ક્લબ ગણદેવીના સહયોગ દ્વારા વિનામૂલ્યે નેત્ર યજ્ઞ પંચાયત ઘર ચોંઢા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં જાહેર જનતા લાભાર્થીઓને આંખોની તપાસ, આંખના મોતિયા અને જરૂરિયાતમંદ દર્દીઓને ચશ્મા રોટરી આઈ હોસ્પિટલ નવસારી અને શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ આંખની હોસ્પિટલ નવસારીના નિષ્ણાંત ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા સેવા આપવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અમેરિકા નિવાસી પ્રકાશભાઈ નાયક દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર કમલેશ ગાવિત, ગ્રામીણ ટુડે ન્યૂઝ, વાંસદા.
આ ચોંઢા ગામમાં આજથી પાંચ સાત વર્ષ પહેલાં પ્રકાશભાઈ નાયક મળ્યા હતા અને એમને મને કહ્યું હતું કે નીતિનભાઈ, અહીંયા તમે મને તળાવ કરી આપો, અને મારી એ વિનંતી મેં સાંભળી અને અહીંયા બે તળાવ એમને ત્યાં કર્યા. એ મારી શરૂઆત થઈ ગઈ. આ આજે મને ટૂંકમાં એટલું જ કહું છું કે અલ્ટિમેટલી માણસ માટે મોક્ષે જવાનું છે અને એની દિશા દેખાડવાવાળો જોઈએ. આજે મોક્ષની દિશા દેખાડનાર નરેન્દ્રભાઈ મોદી, મોક્ષ ટેક્સ ફોર ટોક્સ ફોર મોક્ષ અને દી સ્ટેન્ડ્સ ફોર દિશા, જેને મોક્ષની દિશા દેખાડી છે એવા મોદી સાહેબને આમ કોટે કોટી વંદન કરવાનો આજે મને અહોભાગ્ય પરોક્ષ રીતે મળ્યો છે. એના માટે હું ચોંઢાના બધાને આભાર માનું છું, ધન્યવાદ કરું છું. નમસ્તે.
આજે આ ચોંઢાની અંદર આપણા ભારત દેશ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર જેમણે પોતાની અલગ પ્રકારની ઓળખાણ અને વ્યક્તિત્વનો એક માપ આપ્યું છે, એવા આપણા યશસ્વી વડાપ્રધાનની આ સત્તરમી તારીખે એમની પચોતેર વર્ષ પૂરા થયા. એ વર્ષગાંઠ નિમિત્તે દરેક જગ્યાએ જુદી જુદી રીતે માનવ સેવાના કાર્યો જે તે જગ્યાએ જે તે વ્યક્તિઓને જે તે સંસ્થાઓ જ્યારે કરી રહ્યો હોય છે, ત્યારે આજની તારીખમાં ચોંઢા ગામની અંદર આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મના પખવાડિયા ઉત્સવ નિમિત્તે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી, રિદ્ધિ સિદ્ધિ આદર્શ ગામ વિકાસ મંડળ ચોઢા તથા રોટરી ક્લબ ઓફ ગણદેવી દ્વારા આયોજિત આ નેત્રયજ્ઞ અને સામાજિક ઉત્તરદાયિત્વ માટે સમાજના વિવિધ પ્રકારના વ્યક્તિઓને સાથે રહીને એમાં આજે જે વિશિષ્ટ ઉપસ્થિતિ છે એવા ભાઈ શ્રી નીતિનભાઈ અને મુંબઈથી અહીંયા આવ્યા છે. એમનું બી એક સામાજિક પ્રકારનું કાર્ય કપરાડા અને બીજી વિવિધ સ્થળોએ સમાજના નીચલા સ્તર સુધી પહોંચીને ફક્ત કામ કરવા માટે નહીં, પણ એ સમાજને ઉપર લાવીને ક્યાંક ને ક્યાંક સમાજને મજબૂત બનાવવાનું જેમ નરેન્દ્ર મોદી સાહેબ કરતા છે એમ એમનું પણ કામ છે. સાથે શ્રી પ્રકાશભાઈ, સાથે આ બધા જ ભાજપ પરિવાર વાંસદા અને બીજા અલગ પ્રકારના આજુબાજુના ગામોની વિશિષ્ટ વ્યક્તિઓ, એ બધાને આપણે આ આ દિવસે ભેગા મળી શક્યા છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને આ રીતે આ સામાજિક ઉત્તરદાયિત્વનું કામ આપણે કરીએ એવી પ્રભુને પ્રાર્થના.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.